તારલાઓ આજે ત્રણ દિવસ ઈસરોની મુલાકાત લઈને આવ્યા છે, એને તમામને અભિનંદન આપું છું. ગુજરાત સરકારે આ એક તાપીનો વિચાર સમગ્ર ગુજરાતની અંદર લગાવવા માટે જે નિર્ણય કર્યો છે એને પણ હું આવકારું છું. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પણ તમામ તારલાઓને અભિનંદન પાઠવ્યા છે. હું તમામને, જે લોકો પ્લેનમાં નથી બેઠા ને આજે ટ્રેન પ્લેનમાં બેસ ટ્રેનમાં નથી બેઠા અને પ્લેનમાં જવાનો એક મોકો મળ્યો છે. સાથે સાથે જે રીતે દીકરા દીકરીઓ જે વાત કરતા હતા, એનો અનુભવ જે કરતા હતા, જે રીતે આચાર્ય કહેતા કે જે એક આદિવાસી દીકરાઓ વૈજ્ઞાનિકને સવાલ પણ કરતા હતા, એ સવાલમાં વૈજ્ઞાનિકો પણ દ્વિધામાં મુકાઈ જતા હતા, એવા સવાલો આ તાપી જિલ્લાના તારલાઓએ જે કર્યો છે એને અભિનંદન આપું છું. કારણ કે એમને પોતાનો બી અનુભવ કર્યો છે. કાયમ માના ચોખાના રોટલા ખાવાવાળા દીકરા દીકરીઓ આજે પ્રથમવાર દીકરા દીકરીઓ ઢોસા પણ ખાવાનો અનુભવ ત્યાં લીધો છે, એટલા માટે પણ એ લોકો ખુશી વ્યક્ત કરે છે. હું તમામ તારલાઓને આજે આહવાન કરું છું, અહીંયા મારા ટ્રાઇબલ અધિકારીને બી કહેવા માગું છું, આઠ નવ દસ વિધાનસભા છે, એમાંથી એક દિવસ આ તારલાઓને લઈ આવે અને અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ જોડે એક વાર્તાલાપ કરવાનો પણ મોકો આપે એવી હું અમને પણ સૂચન કરું છું. તો હું ખૂબ ખૂબ અભિનંદન આપું.